મિત્રો, આ રહસ્ય જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો કે એક ઋષિ જે ઇન્દ્રની અપ્સરા સાથે નવસો સાત વર્ષ સુધી સતત ભોગવિલાસ કર્યો, તે કામ વાસનામાં એટલા ડૂબી ગયા કે તેમને ખબર જ ના રહી કે આટલા વર્ષ કેવી રીતે પ્રસાર થઈ ગયા. આ વાતનો પુરાવો આપણા શાસ્ત્રોમાં પણ મળે છે, જેમ કે વિષ્ણુ પુરાણ. એવા ઘણા પુરાણો છે, તેની માહિતી અમે આગળ આપીશું. મિત્રો, આગળ વધતા પહેલા ગરુડ પુરાણમાં કહેવાય છે કે કથા હોય કે પાઠ, જો તેને અધવચ્ચે છોડી દેવામાં આવે તો તે પાપની શ્રેણીમાં આવે છે. તેથી જ વિડિયો અંત સુધી ચોક્કસ જુઓ અને જો તમે સાચા સનાતની છો તો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ ચોક્કસ લખો. એક ઘટાટોપ અંધારી રાત હતી. ગોમતી નદીના કિનારે દૂર એક ગુફામાંથી ઝીણો પ્રકાશ ઝળકતો હતો. ગુફાની બહાર પવનની સુસવાટીઓ વચ્ચે કોઈક રહસ્યમય ગીતનો નાદ ગુંજતો હતો. આ ગીત કોઈ સામાન્ય ગીત ન હતું, તે અપ્સરાનું મોહક ગાન હતું જે કોઈ તપસ્વીના હૃદયને ડોલાવી શકે. ગુફામાં બેઠેલા ઋષિ કંડુની આંખો બંધ હતી, પણ તેમનું મન અજાણતા જ એ ગીતની તરફ ખેંચાઈ રહ્યું હતું. આ એક એવી કથા છે જે સમયની સીમાઓને તોડે છે. એક એવી કથા જે તપ, પ્રલોભન, પશ્ચાતાપ અને પુનર્જન્મની ગાથા ગૂંથે છે. શું ઋષિ કંડુ આ મોહમાયાને પાર કરી શકશે? શું તે પોતાની તપસ્યાને ફરીથી પામશે? આવો, ચાલો આ રહસ્યમય કથાના પડદા ઉંચકીએ અને એક એવી યાત્રા પર નીકળીએ જે તમને અંત સુધી બાંધી રાખશે. ગોમતી નદીના કિનારે દેવદારના ઝાડોની ગીચ હાંયડીઓમાં ઋષિ કંડુનું આશ્રમ આવેલું હતું. આ આશ્રમ માત્ર એક નાનકડી કુટીર ન હતું, તે એક એવું સ્થાન હતું જ્યાં દિવ્ય શક્તિઓનું સન્નાદ થતું હતું. કંડુ એક એવા ઋષિ હતા જેમની તપસ્યા દેવલોક સુધી ગુંજતી હતી. તેમનું શરીર નિર્મળ હતું, આંખોમાં દિવ્ય તેજ હતું અને મન એકાગ્ર હતું. દિવસરાત તેઓ શિવના ધ્યાનમાં લીન રહેતા અને તેમની તપસ્યાની શક્તિ એટલી પ્રબળ હતી કે સ્વયં ઇન્દ્ર પણ ડગમગી ઉઠ્યા હતા. એક દિવસ દેવલોકમાં ઇન્દ્રના દરબારમાં ચર્ચા ચાલી રહી હતી. ઇન્દ્રના ગુપ્તચરે ખબર આપી કે ઋષિ કંડુની તપસ્યા એટલી શક્તિશાળી બની રહી છે કે જો તે આગળ વધશે તો તે દેવરાજનું સિંહાસન પણ હસ્તગત કરી શકે છે. ઇન્દ્રનું હૃદય ડરથી ધડકી ઉઠ્યું. તેમણે તરત જ પોતાની સૌથી મોહક અપ્સરા પ્રમલોચાને બોલાવી અને ઇન્દ્રે ગંભીર સ્વરે કહ્યું, તારું સૌંદર્ય અને તારી ચતુરાઈ દેવલોકમાં અજોડ છે.
તું પૃથ્વી પર જઈને ઋષિ કંડુની તપસ્યા ભંગ કર. જો તે તારા મોહમાં ફસાઈ જશે તો મારું સિંહાસન સુરક્ષિત રહેશે. પ્રમલોચા, જેના રૂપની સરખામણી ચંદ્રની શીતળ કિરણો સાથે થતી હતી, તે હસીને બોલી, હે દેવરાજ, આ કાર્ય મારા માટે સરળ છે. ઋષિ કંડુ ભલે તપસ્વી હોય, પણ તે પણ મનુષ્ય છે. મારું ગીત અને મારું નૃત્ય તેના હૃદયને પીગળાવી દેશે. પૃથ્વી પર ગોમતી નદીના કિનારે એક શાંત સાંજ હતી. પક્ષીઓના કલરવ થંભી ગયા હતા અને નદીનો નાદ ધીમે ધીમે ગુંજી રહ્યો હતો. ઋષિ કંડુ પોતાની કુટીરમાં ધ્યાનમગ્ન હતા. તેમની આસપાસ એક દિવ્ય પ્રકાશનું વર્તુળ રચાયું હતું, જે તેમની તપસ્યાની શક્તિનો પરિચય આપતું હતું. અચાનક હવામાં એક મીઠી સુગંધ ફેલાઈ, એક નાજુક પગલાંનો અવાજ આવ્યો અને ગોમતી નદીના પાણીમાંથી એક અપૂર્વ સુંદરી પ્રગટ થઈ. તે પ્રમલોચા હતી. તેના વસ્ત્રો ચંદ્રની શીતળ કિરણોની જેમ ઝળકતા હતા અને તેની આંખોમાં એક રહસ્યમય આકર્ષણ હતું. તેણે એક મંદ મંદ હાસ્ય સાથે ગીત ગાવાનું શરૂ કર્યું. તે ગીત એટલું મોહક હતું કે આશ્રમની આસપાસના પશુપક્ષીઓ પણ સ્તબ્ધ થઈ ગયા. ઋષિ કંડુનું ધ્યાન ભંગ થયું. તેમણે આંખો ખોલી અને સામે ઊભેલી પ્રમલોચાને જોઈને તેમનું હૃદય ડોલી ઉઠ્યું. કંડુએ શાંત પણ ગંભીર સ્વરે પૂછ્યું, કોણ છે તું? પ્રમલોચાએ મધુર સ્વરે કહ્યું, હે ઋષિવર, હું એક અપ્સરા છું, જે નદીના પ્રવાહ સાથે આ આશ્રમમાં આવી છું. મેં તમારી તપસ્યાની ખ્યાતિ સાંભળી છે અને હું તમારી સેવા કરવા આવી છું. મિત્રો, ઋષિ કંડુનું મન અજાણતા જ પ્રમલોચાના રૂપ અને વાણીમાં ખેંચાઈ ગયું. તેમણે તેને આશ્રમમાં આવકાર્યું અને આ રીતે એક એવી ઘટનાનો પ્રારંભ થયો જે સદીઓ સુધી ચાલવાનો હતો. મોહનો માયાજાળ. દિવસો, મહિનાઓ અને વર્ષો વીતવા લાગ્યા. પ્રમલોચા અને કંડુ મંદરાચલ પર્વતની એક ગુફામાં રહેવા લાગ્યા, જ્યાં તેઓ ભોગવિલાસમાં લીન રહેતા. પ્રમલોચાનું નૃત્ય, તેનું ગીત અને તેની મીઠી વાતો કંડુને એટલું મોહિત કરી ગયું કે તેમને સમયનો કોઈ ભાન ન રહ્યું. ગુફાની બહાર ઋતુઓ બદલાતી હતી, ફૂલો ખીલતા અને ખરી પડતા, નદીનો પ્રવાહ બદલાતો, પણ કંડુ અને પ્રમલોચાનું વિશ્વ એકબીજામાં ખોવાયેલું હતું. પ્રમલોચા જાણતી હતી કે તે ઇન્દ્રના આદેશનું પાલન કરી રહી છે, પણ ક્યારેક તેનું હૃદય પણ કંડુના પ્રેમમાં ડૂબી જતું. એક દિવસ પ્રમલોચાએ કંડુને કહ્યું, હે ઋષિવર, મારે સ્વર્ગલોકમાં પાછું જવું જોઈએ, મારું કાર્ય પૂર્ણ થયું છે. પણ કંડુએ તેનો હાથ પકડી લીધો અને કહ્યું, પ્રમલોચા, તું મારું સર્વસ્વ છે, તું નહીં જાય, આપણે હંમેશા સાથે રહીશું. પ્રમલોચા, જે ઇન્દ્રના આદેશથી બંધાયેલી હતી, રહી ગઈ. આ રીતે નવસો સાત વર્ષ, છ મહિના અને ત્રણ દિવસનો લાંબો સમય વીતી ગયો. આ સમય દરમિયાન પૃથ્વી પર ઘણું બધું બદલાઈ ગયું. નવા યુગોનો ઉદય થયો, નવા રાજાઓનું શાસન શરૂ થયું, પણ કંડુ અને પ્રમલોચા તેમની ગુફામાં ખોવાયેલા રહ્યા. એક દિવસ પ્રમલોચાના શરીરમાંથી એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો. તેના પરસેવાના બિંદુઓમાંથી એક નાનકડી કન્યા જન્મી. આ કન્યાનું નામ મિરીશા હતું. તેનો જન્મ કોઈ સામાન્ય જન્મ ન હતો. વાયુએ તેનું પોષણ કર્યું, વૃક્ષોએ તેને આશ્રય આપ્યો અને સૂર્યની કિરણોએ તેને જીવન આપ્યું. મિરીશા એક એવી કન્યા હતી જે કંડુ, પ્રમલોચા, વાયુ અને સૂર્યની સંયુક્ત શક્તિનું પ્રતિનિધિત્વ કરતી હતી. તેનું રૂપ એટલું દિવ્ય હતું કે ગુફાની આસપાસના પશુ પક્ષીઓ પણ તેની આસપાસ એકઠા થઈ જતા. મિત્રો, પ્રમલોચા, જે હવે માતા બની હતી, તેનું હૃદય બદલાઈ ગયું. તેણે વિચાર્યું, મારું કાર્ય ઇન્દ્રના આદેશથી શરૂ થયું હતું, પણ હવે હું આ બાળકીની માતા છું, મારે સ્વર્ગલોકમાં પાછું જવું જ પડશે. પણ આ બાળકીનું શું થશે? એક દિવસ જ્યારે કંડુ અને પ્રમલોચા ગુફામાં બેઠા હતા, પ્રમલોચાએ ફરીથી સ્વર્ગલોકમાં જવાની વાત કરી. આ વખતે ઋષિ કંડુએ તેને રોકવાનો પ્રયાસ ન કર્યો. તેમણે પૂછ્યું, પ્રમલોચા, આપણે કેટલો સમય સાથે વિતાવ્યો? પ્રમલોચાએ શાંત સ્વરે કહ્યું, હે ઋષિવર, આપણે નવસો સાત વર્ષ, છ મહિના અને ત્રણ દિવસ સાથે વિતાવ્યા છે. આ સાંભળીને કંડુનું હૃદય ધડકી ઉઠ્યું. તેમની આંખોમાં આંસુ આવી ગયા અને તેમણે ઉદ્ગાર કાઢ્યો, ધિક્કાર છે મને, મારી તપસ્યા નષ્ટ થઈ ગઈ. હું એક ઋષિ હતો, પણ હવે હું એક સામાન્ય મનુષ્ય બની ગયો છું. મિત્રો, આ પછી ઋષિ કંડુએ પ્રમલોચાને સ્વર્ગલોકમાં જવાની અનુમતિ આપી. પ્રમલોચા મિરીશાને કંડુની સોંપીને એક દિવ્ય પ્રકાશમાં ઓગળી ગઈ. કંડુએ મિરીશાને જોઈને વિચાર્યું, આ બાળકી મારી ભૂલનું પરિણામ છે.
પણ તે દિવ્ય છે. હું તેનું રક્ષણ કરીશ. કંડુએ મિરિષાને પોતાના આશ્રમમાં લઈ જઈને તેનું પાલનપોષણ કર્યું. મિરિષા એક દિવ્ય કન્યા તરીકે ઉછરી અને તેનું રૂપ અને ગુણ દેવલોક સુધી પહોંચ્યા. પાછળથી મિરિષાનો વિવાહ દક્ષ પ્રજાપતિના પુત્રો સાથે થયો અને તે માનવજાતના વંશને આગળ વધારવામાં મહત્વની ભૂમિકા ભજવી. કંડુએ પોતાની ભૂલનો પશ્ચાતાપ કર્યો. તેમણે ગોમતી નદીના કિનારે ફરીથી તપસ્યા શરૂ કરી. આ વખતે તેમનું મન દૃઢ હતું. તેમણે પોતાની શક્તિ પાછી મેળવી અને દેવલોકમાં તેમની ખ્યાતિ ફરીથી ગુંજવા લાગી. ઇન્દ્ર, જે હવે કંડુની નવી તપસ્યાથી ડરી ગયો હતો, તેમણે વિચાર્યું, આ ઋષિ અજેય છે. હું તેની સામે હવે કોઈ ષડયંત્ર નહીં રચું. ઋષિ કંડુની આ કથા માત્ર એક પ્રેમકથા નથી, તે એક એવી ગાથા છે જે તપસ્યાનું મહત્વ, પ્રલોભનનો ભય અને પશ્ચાતાપની શક્તિ દર્શાવે છે. કંડુનો પતન એ દર્શાવે છે કે સૌથી મહાન ઋષિ પણ મનુષ્ય છે અને તેમનું પુનર્જન્મ એ બતાવે છે કે ભૂલોમાંથી શીખીને મનુષ્ય ફરીથી ઊભો થઈ શકે છે. શાસ્ત્રોમાં ઋષિ કંડુનો ઉલ્લેખ. ઋષિ કંડુ અને પ્રમલોચાની કથા મુખ્યત્વે શ્રીમદ ભાગવત પુરાણ અને વિષ્ણુ પુરાણમાં જોવા મળે છે. નીચે તેનો વિગતવાર ઉલ્લેખ છે. એક. શ્રીમદ ભાગવત પુરાણ, સ્કંદ નવ, અધ્યાય બે શૂન્ય. આ અધ્યાયમાં ઋષિ કંડુ અને પ્રમલોચાની કથાનો સંક્ષિપ્ત ઉલ્લેખ છે. અહીં એવું વર્ણન છે કે ઇન્દ્રે પ્રમલોચાને કંડુની તપસ્યા ભંગ કરવા મોકલી અને તેમના સંબંધથી મિરિષાનો જન્મ થયો. જો કે નવસો સાત વર્ષની ચોક્કસ અવધિનો ઉલ્લેખ આ ગ્રંથમાં નથી. આ સ્કંદમાં મિરિષાની વધુ વિગતો આપવામાં આવી છે, જેમ કે તેનો વિવાહ અને માનવજાતના વંશની શરૂઆત વિશે. બે. વિષ્ણુ પુરાણ. આ પુરાણમાં પણ કંડુ અને પ્રમલોચાની કથાનો સંક્ષિપ્ત ઉલ્લેખ છે, જે મુખ્યત્વે તેમની તપસ્યા અને પ્રલોભન પર કેન્દ્રિત છે. મિરિષાના જન્મનું વર્ણન પણ અહીં મળે છે. નવસો સાત વર્ષ, છ મહિના અને ત્રણ દિવસની અવધિનો ઉલ્લેખ શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે નથી, પરંતુ તે લોકકથાઓ અને આધુનિક લેખોમાં જેમ પ્રચલિત છે. આ અવધિ સંભવતઃ પ્રતીકાત્મક છે, જે લાંબા સમયના ભોગવિલાસને દર્શાવે છે. ચાર. અન્ય સંભવિત સ્ત્રોત. પદ્મ પુરાણ અને બ્રહ્માંડ પુરાણ જેવા અન્ય પુરાણોમાં પણ કંડુના નામનો ઉલ્લેખ મળે છે.
પરંતુ પ્રમલોચા સાથેની આ ચોક્કસ કથા મુખ્યત્વે ભાગવત અને વિષ્ણુ પુરાણમાં જ મળે છે. પ્રિય દર્શકો, આ વિશે તમારો શું અપીલ પરાય છે કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. સાથે જ જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન કરજો અને કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખજો. ફરી મળીશું એક નવી જ્ઞાન ચર્ચા સાથે. વિડિયોનો અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર.